આરોપીઓ અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલા ઝઘડાઓની અદાવત રાખીને ઋષિ પંડિતને તિષ્ણ હત્યાના ગાજી કરીને તેની હત્યા કરી નાખી આ ઘટનાને લઈને કાપોત્રા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તેને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી કાપોત્રા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમબી વાઘેલાના સ્ટાફ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા આરોપીને પકડવા માટે પોલીસે પોતાના બાતમી દારૂનું નેટવર્ક પણ એક્ટિવ કર્યું હતું તો બીજી તરફ ટેકનિકલ વર્કઆઉટ પણ હાથ ધર્યું હતું ત્યારે પોલીસે આ ઘટનાના ગણતરીના કલાકોમાં જ ઋષિ પંડિતની હત્યા કરનાર પંકજ ઉર્ફે મામો અને હર્ષિત ઉર્ફે ટક્કુ કરનાડિયાની ધરપકડ કરી છે ગઈ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ કલાક અઢાર ત્રીસ વાગે કાપોદરા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસરોનાવે સંભાળી લીધેલ આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી મારામારી બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત રહેવાસી મુર્ગા કેન્દ્ર કાપોદરા સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા રહેવાસી રચના સોસાયટી કાપોદરા આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદરા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે